બનાસકાંઠાના કાંકરેજના રાણકપુર ગામના વિદ્યાર્થીઓનો અનોખો વિરોધ. બનાસકાંઠા કાંકરેજના રાણકપુર ગામે કાદવમાં લથપથ રસ્તાઓને કારણે વિદ્યાર્થીઓએ રસ્તાની મુશ્કેલીને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. સરપંચની બેદરકારી જેવા સૂત્રો લખી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેનો ગ્રામજનોએ વિડીયો સોશિયલ મીડિયામાં viral કર્યો હતો કે શું આવી રીતે ભણશે gujarat?
Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના રાણકપુર ગામે જે નાના બાળક વિદ્યાર્થીઓ દ્વારા જે રસ્તાની બાબતને લઈને સરપંચની ગેરરીતિના આક્ષેપ સાથે, બોર્ડ સાથે, સૂત્રોચ્ચાર સાથે જેનો વિરોધ કર્યો હતો, જેને લઈને આજે બી ઇન્ડિયા ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર પહોંચી છે. આપણે વાત કરીશું એક વિદ્યાર્થી સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, કેટલા સમયથી આ રસ્તો આવો ખરાબ હાલતમાં છે? હા,
5-6 મહિનાથી.
શું માગણી છે તમારી?
રોડની.
બરાબર. તમે સવારે વિડીયો બનાવ્યો હતો અને તમે સૂત્રોચ્ચાર કર્યા હતા, પોસ્ટર હાથમાં પકડ્યા હતા, શું કહેશો, સરપંચ પાસે કેવી માગણી
રોડ બનાવવાનો, માટી નાખવાની.
છે? કેટલું અંતર આપતું હશે અહીંથી, કેટલા બાળકો હશે?
20-25 જેવા.
જે 20થી 25થી વધુ બાળકો અહીંયાથી પસાર થાય છે અને કાદવ કીચડમાં ચાલવા માટે બહુ મજબૂર બને છે. આપણે એક યુવાન છે જે ગામના જાગૃત નાગરિક છે, જેમણે વિડીયો બનાવ્યો હતો અને viral કર્યો હતો, આપણે એમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, રસ્તાની કેવી સમસ્યા છે?
રસ્તાની સમસ્યા તો ખૂબ અઘરી છે, પણ સરપંચને મેં 2-3 વાર કોલ કર્યો પણ નિશાળીયા બહુ ખૂબ હેરાન થાય છે. તમે એમાં જો તમારાથી રસ્તો ના થતો હોય તો તમે કાંકર નાખીને પણ રસ્તાનું નિકાલ લાવો. સરપંચે મને ફોનમાં છતાં ના પાડી કે રસ્તાનું કોઈ નહીં થાય, તમારે જે કરવું હોય તમારા 100 ખર્ચે કરો. એકવાર બી અમે 100 ખર્ચે આ રસ્તો અમે રિપેર કરાયો હતો, પણ પાછો ચોમાસું આવ્યું એટલે પાછો આ જ પ્રશ્ન બન્યો છે. અને સરપંચ વારી વારી ઘરે અમે કહેવા જશું તો અમારો કોઈ જવાબ આપતા નથી. અને બીજી વાત કે જેટલી વાર અહીંયા બાળકો નીકળે છે તો રોજ બાળકોના કંઈક ને કંઈક ઈજાઓ થાય છે. જેમ કે બાળકોને ચાલવા માટે બાજુમાં કોટા ને એવું ખૂબ હોય છે, વચ્ચે ચાલે એવું હોતું નથી, બરોબર? એટલે બાળકોને રોજ ને રોજ કોઈક ઈજા થાય છે. રોજ બાળકો આવે ના આવે એવું કરે છે. પછી એમના વાલીઓ એમને પૂછે કે તમે કેમ નથી કરતા, તો વાલીઓ પાસે આરે ગમે એ પ્રશ્ન કરે તો વાલી એમને પણ દાટે છે કે તમે નિશાળ કેમ નથી જતા. અને શિક્ષકને બાળકો કંઈ નથી કરતા કે જેમ કે શિક્ષકથી બાળકો બીજાય છે. અને આચાર્યને આટલો સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો છે મેં, એમને ખબર છે તો બી છતાંય સરપંચને કોઈ હજુ આજ સુધી કીધું નથી, બરોબર? એટલે હું એમ કહું છું કે ગોમના વડીલો થઈ બધા આવો, સરપંચ ના થાય તો એક વાત અંદર શિહોરી જાણ કરીએ, જો ના થાય તો આપણે gandhinagar ની જાણ કરીએ, પણ રસ્તાનો નિકાલ લાવવો છે. જેમ કે બાળકો રોજ હેરાન થાય એ કોઈ શક્ય વાત નથી.
રસ્તો કેટલો જૂનો અને ક્યાંથી ક્યાં ગામ જોડાય છે?
આ રાણકપુરથી જાખેલ વાટ જૂની જણાય છે. રાણકપુરથી છેક જાખેલ જૂનો રસ્તો ગણાય છે. યાર, જો તો આ રસ્તો રહ્યો ને એ ખરેખર આમ તો ડામરનો થવો જોઈએ, પણ આપણે જો સરપંચને કોઈ ગ્રાન્ટ પાસ ના કરી શકતા હોય તો આપણે કાંકરનો બનાવીને પણ કાંકર રેતી બેતી નાખીને પણ રસ્તો બાળકો માટે વ્યવસ્થિત કરી આપે એવી અમારી માગણી છે. અને સરપંચ કોઈ દિવસ અમારા કોલ રિસીવ કરીને અમને કોઈ દિવસ જવાબ રેડી આપતા જ નથી.
જે આ સમસ્યા છે રાણકપુર ગામના લોકોની, જ્યાં જૂનો નર્મદા કેનાલ આવી એ પહેલાંનો રસ્તો જે જાખેલ ગામને માર્ગ છે એ રોડ ઉપર 50થી વધુ ઘરો આવેલા છે, જેને આ રસ્તાને લઈને નવીન રોડ બનાવી આપવાની સરપંચ પાસે માગણી કરી રહ્યા છે. Kanuji Thakor, B India news, Banaskantha.